આણંદ જિલ્લાના આંકલાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉમેટા મહીસાગર નદીના બ્રિજ ઉપરથી નદીમાં પડી આત્મહત્યા કરવા નીકળેલા પિતા સહિત ત્રણ દીકરીઓ સાથે આંકલાવ પોલીસે કુલ ચારના જીવ બચાવી એક માનવ જીવનના ઉમદા કાર્ય સાથે સરાહનીય કામગીરી કરતી આંકલાવ પોલીસ. જ્યારે સમગ્ર વાત કરવામાં આવે તો વડોદરા કંટ્રોલ રૂમને એક જાગૃત નાગરિક દ્વારા ફોન કરી જાણ કરાઈ કે કોઈ માણસ મહીસાગર નદીના ઉમેટા બ્રિજ ઉપરથી નદીમાં પડવાની તૈયારી કરે છે, જે વિસ્તાર આંકલાવ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ છે. જેથી વડોદરા કંટ્રોલ રૂમે આણંદ કંટ્રોલ રૂમને જાણ કરતા આણંદ કંટ્રોલ રૂમે તાત્કાલિક આંકલાવ પોલીસને જાણ કરી. ટેલિફોનિક વર્દીની ગંભીરતા સમજી police sub inspector Shri PJ Batwa સાહેબનાઓએ તાત્કાલિક પોલીસ સ્ટેશનના police sub inspector MR વાળા સાહેબ તથા ડી સ્ટાફના માણસોને સ્થળ ઉપર જવાનું જણાવતા MR વાળા સાહેબ ડી સ્ટાફના માણસો સાથે તાત્કાલિક ઉમેટા મહીસાગરના બ્રિજ ઉપર પહોંચી જઈ ત્યાં જોતા એક માણસ ત્રણ બાળકીઓ સાથે મહીસાગર નદીના બ્રિજ ઉપરથી બાળકીઓ સાથે નદીમાં જંપ લાવે તે પહેલાં તેઓને રોકી તેઓએ જણાવેલ કે પોતે અંગત કારણોસર નદીમાં જંપ લાવી પોતાનું તથા પોતાની બાળકીઓનું જીવન ટૂંકાવી દેવાના આશયથી આવેલ. આ હકીકત જણાવતા આંકલાવ પોલીસે તેઓને માનવ જીવનનું મૂલ્ય સમજાવ્યું અને જીવન અનમોલ છે તેવું આશ્વાસન આપી ચારેયના જીવ બચાવી માનવ જીવનનું અમૂલ્ય ઉદાહરણ પૂરું પાડી તેઓને સહી સલામત તેઓના ઘરે પહોંચાડી આંકલાવ પોલીસે સમય સૂચકતા વાપરી માનવ જીવન બચાવવાના ઉમદા કાર્ય સાથે સરાહનીય કામગીરી કરવામાં આવી.